હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતી મેળાની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, તો તેની અંદર માત્ર લાયકાતની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ અને ગ્રેજ્યુએશન ઉપર રહેશે અને પગાર તમારો વાત કરીએ તો સોળ હજારથી શરૂ થાય છે. ઓકે, તો ખૂબ જ સારી એવી કંપનીઓ આમાં પાર્ટિસિપેટ કરવાની છે, જેમાં સ્ટાર્ટ ટાટાની એક કંપની છે સાણંદ ખાતે, એ પણ એમાં પાર્ટિસિપેટ કરવાના છે. તેની અંદર પણ વેકન્સીઓ ખાલી છે મિત્રો. ઓકે, તો વાત કરીએ આજની આપણે ભરતી વિશે. શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ રોજગાર ભરતી મેળો બે હજાર ચોવીસ. તો સંપૂર્ણ ડિટેલ આપણે લઈ લઈશું કે કઈ કઈ કંપની આમાં પાર્ટનરશીપ કરવાની છે અને તમને કેટલો પગાર મળવાનો છે અને કઈ વેકન્સી ઉપર કેટલી પોસ્ટ ખાલી છે. ઓકે, તો ચાલુ કરી દઈએ આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતા પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણે વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ મિત્રો. તો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. શરૂઆત આપણે બેઝિક માહિતીથી કરીએ મિત્રો. તો સૌથી પહેલાં રોજગાર ભરતી મેળો બે હજાર ચોવીસ ભરતી સંસ્થા જોઈએ ક્યાં યોજવામાં આવી છે એમ. તો કે રોજગાર ભરતી રોજગાર કચેરી લખતર ખાતે આજે આ ભરતી મેળોનું આયોજન થવા જઈ રહ્યું છે મિત્રો. તો પોસ્ટનું નામ તો કે અલગ અલગ કંપની દ્વારા બમ્પર ભરતી છે, એટલે કે અલગ અલગ કંપનીઓ છે એના આધાર અલગ અલગ પોસ્ટ ઉપર તમારી ભરતી થવા જઈ રહી છે મિત્રો. ઓકે, ખાલી જગ્યાઓ એ પણ પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે. આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા જોઈશું કે કઈ કંપનીમાં કેટલી વેકન્સીઓ ખાલી છે અને કઈ પોસ્ટ ઉપર ખાલી છે. ઓકે, પગારની વાત કરીએ તો કે સોળ હજારથી ચાલુ થાય છે, એટલે પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે અને પસંદગી પ્રક્રિયા તમારી વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા રહેશે, એટલે કોઈ પણ જાતની એક્ઝામ આમાં છે નહીં મિત્રો. લાયકાતની વાત કરીએ તો કે દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ અને ગ્રેજ્યુએશન રહેશે. ઓકે, તો આ તમને સ્ક્રીન ઉપર ઓફિશિયલ નોટિફિકેશન દેખાઈ રહ્યું છે. ઓકે, તો સૌથી પહેલાં જોઈએ રોજગાર ભરતી મેળો લખતર ખાતે તારીખ ક્યારે યોજવાનો છે, તો કે બાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ભરતી મેળાનું આયોજન છે મિત્રો, સવારે દસ વાગે. ભરતી મેળો કયા સ્થળ પર આયોજવાનો છે, તો કે આઈટીઆઈ લખતર ખાતે, સ્ટેશન રોડ લખતર રહેશે. ઓકે, તો આમાં વાત કરીએ કંપનીને તો સાતથી આઠ કંપનીઓ છે, એ આપણે વારા વારાફરતી જોઈ લઈએ એની કઈ જગ્યાઓ ખાલી છે અને કઈ પોસ્ટ ઉપર અને એના માટે લાયકાત શું રહેશે, સંપૂર્ણ માહિતી લઈ લઈએ મિત્રો. ઓકે, તો સૌથી પહેલાં ટાટા મોટર્સની છે. ઓકે, એની અંદર વેકન્સીઓ ખાલી છે. કંપનીનું નામ છે ટાટા મોટર્સ, ખૂબ જ નામચીન કંપની છે મિત્રો. જગ્યાની વાત કરીએ તો કે ટ્રેની તરીકેની મેલની કેટેગરીઝમાં ખાલી છે તમારી જગ્યાઓ. ત્યારબાદ લાયકાત શું જોઈશે, તો કે બાર પાસ અને આઈટીઆઈ. ઓકે, કોઈ પણ બે વર્ષનો ટેકનિકલ ટ્રેડ જોઈશે. ઓકે, એટલે જે ફિટર નામના કોર્સ આવે છે આઈટીઆઈના એ જોઈશે અથવા તો બાર પાસ જોઈશે. ઓકે, તો ટાટા જેવી મોટી કંપની છે. ઓકે, ટાટા મોટર્સ ખૂબ જ નામચીન કંપની છે, તેની અંદર માત્ર ને માત્ર તમને બાર પાસ ઉપર અને આઈટીઆઈ ઉપર નોકરી મળે છે, તો ખૂબ જ મોટી વાત કહેવાય. ઓકે, તો એના માટે તમને પગાર પણ એમને સૂચવેલો છે, તો કે ચૌદ હજાર પાંચસો તમારો પગાર રહેશે આઠ કલાક માટેનો. તો ત્યારબાદ તમે ઓટી કરશો, ઓવર ટાઈમ, તો તમને એનો પણ પગાર મળશે મિત્રો. ઓકે, વય મર્યાદાની વાત કરીએ તો કે અઢારથી ત્રેવીસ વર્ષ વય મર્યાદા રહેશે અને નોકરીનું સ્થળ વાત કરીએ તો કે સાણંદ તમારું નોકરીનું સ્થળ રહેશે મિત્રો. ત્યારબાદ આપણી બીજી કંપની છે Suzuki Motors Gujarat private limited, skill source માટેની. ઓકે, તો આ પણ નામચીન કંપની છે ફોર વ્હીલર માટે. ઓકે, સુઝુકી મોટર્સ, તો એની અંદર એફટીસી જે મેલ કેન્ડિડેટની અંદર અને એસટી માટે મેલ કેન્ડિડેટની અંદર જગ્યા ઉપર પોસ્ટ ખાલી છે મિત્રો. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે એફટીસી માટે ધોરણ દસ પાસમાં ચાલીસ ટકા તથા આઈટીઆઈ એની ટેકનિકલ ટ્રેડમાં પાંચ વર્ષ બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસ સુધીમાં કરેલું હોવું જોઈએ છે. ઓકે, ત્યારબાદ એસટીની જે કેટેગરી છે તેની માટે માત્ર ને માત્ર દસ પાસ અથવા તો બાર પાસ, તમે આઈટીઆઈ નહીં કર્યું હોય તો પણ એપ્લાય કરી શકો છો મિત્રો. ઓકે, તો એફટીસીની અંદર વેકન પગાર કેટલો રહેશે? તો કે ચોવીસ હજાર પાંચસો રૂપિયા અને એસટીની અંદર તમારો પંદર હજાર રૂપિયા પગાર રહેશે મિત્રો. ત્યારબાદ વય મર્યાદા અઢારથી ચોવીસ વર્ષ અને અઢારથી એકવીસ વર્ષ રહેશે. ઓકે, નોકરીનું સ્થળ તો કે શંકરપુર, ધોગળાજી, જિલ્લો મહેસાણાની અંદર રહેશે. તો ઓકે, ત્યારબાદ ત્રીજી આપણી કંપની છે એમડીસર ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડ, કડુ, લખતરની અંદર, જેની અંદર જગ્યા ઉપર હેલ્પરની જગ્યા ઉપર વેકન્સીઓ ખાલી છે મિત્રો. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે આઈટીઆઈ એની ટેકનિકલ ટ્રેડની અંદર કરેલું હોવું જોઈએ અને પગારની વાત કરીએ તો એઝ પર ગવર્મેન્ટ રૂલ્સની હિસાબે તમને મળશે. વય મર્યાદાની વાત કરીએ તો કે અઢારથી પચીસ વર્ષ તમારા વય મર્યાદા આને માટે રહેશે. ઓકે, ત્યારબાદ નોકરીનું સ્થળ ક્યાં રહેશે? તો કે કંપનીમાં તે લખતરની અંદર. ઓકે, ત્યારબાદ આપણી ચોથી કંપની છે યાઝાકી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, રિલાયબલ ફ્રેટ માટે. તેની અંદર લાઇન ઓપરેટર માટેની મેલ અને ફિમેલ માટે વેકન્સીઓ ખાલી છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે મેલ દસ પાસની રહેશે અને ફિમેલ માટે આઠ પાસ તમારે આના માટે લાયકાત રહેશે. પગારની વાત કરીએ તો કે બાર હજાર પાંચસો રૂપિયા તમને આના માટે પગાર ચૂકવવામાં આવશે. ઓકે, ત્યારબાદ વય મર્યાદાની વાત કરીએ તો કે અઢારથી પચીસ વર્ષની વય મર્યાદા રહેશે અને નોકરીનું સ્થળ તમારું સાણંદ રહેશે મિત્રો. ઓકે, ત્યારબાદ પાંચમી આપણી છે company One India Service Limited Private Limited, જેની અંદર બે વેકન્સીઓ ખાલી છે, ટ્રેનિંગ ડિપ્લોમા અને ટ્રેનિંગ તરીકેની. ઓકે, જેની અંદર લાય શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે ટ્રેનિંગ ડિપ્લોમામાં ડિપ્લોમા મિકેનિકલ અથવા તો ઇલેક્ટ્રિકલમાં કરેલું હોવું જોઈએ, જેની અંદર તમને અઢાર હજાર પાંચસો રૂપિયા પગાર આપવામાં આવશે અને ટ્રેનિંગ માટેને આઈટીઆઈ કોઈપણ ટ્રેડ ટેકનિકલ કોર્સ કરેલો હશે તો પણ ચાલશે, જેની અંદર તમને સોળ હજાર પગાર ચૂકવવામાં આવશે મિત્રો. બંને માટેની વય મર્યાદા તેમણે લખેલી છે અઢારથી અઠ્યાવીસની. ઓકે, ત્યારબાદ નોકરી સ્થળની વાત કરીએ તો કે ત્યાંનું ત્યાં જ વિઠલાપુરની જે કંપની છે, ઓકે, ત્યાં કરવાની રહેશે મિત્રો. ઓકે, ત્યારબાદ છઠ્ઠી આપણી કઈ કંપની છે? તો કે આઈએએમ લિમિટેડ ભાવનગર. ઓકે, તો તેની અંદર જગ્યા કઈ છે? તો કે મેનેજર અને આસિસ્ટન્ટ મેનેજર મેલ અને ફિમેલ બંને એપ્લાય કરી શકે છે, તેની વેકન્સી ખાલી છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે માત્ર ને માત્ર દસ પાસ કે તેથી વધુ હોવું જોઈશે. ઓકે, ત્યારબાદ પગારની તો કે એઝ પર ગવર્મેન્ટ રૂલ્સ રહેશે. વય મર્યાદા તમારી અઢારથી પચીસ વર્ષની રહેશે મિત્રો. ઓકે, ત્યારબાદ નોકરી સ્થળ ક્યાં રહેશે? તો કે સુરેન્દ્રનગર, ભવનાથ, ભાવનગરની અંદર તમારે નોકરી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદની આપણી કંપની છે પ્રયાસ ફાઇનાન્સ સર્વિસ લિમિટેડ, સુરેન્દ્રનગરની અંદર, જેની શું કહેવાય જગ્યાનું નામ કયું છે? તો કે લોન ઓફિસર મેલ અને ફિમેલ માટેની વેકન્સીઓ ખાલી છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે માત્ર બાર pass, okay, priority of micro finance field experience, okay, એટલે કે બાર પાસ હોવું જોઈએ, પરંતુ તમે જો કોઈ માઇક્રો ફાઇનાન્સનું જો કોઈ પણ કોર્સ કરેલો હોય અથવા તો વિષય હોય, ઓકે, વાણિજ્ય વ્યવસ્થાને બધા કરતો હોય, એમને શું કહેવાય કે પ્રાયોરિટી આપવામાં આવશે. ઓકે, પગારની વાત કરીએ તો કે તે તેર હજાર અઢાર હજાર ત્રણસો રૂપિયા પ્લસ સીટીસી અને જે પેટ્રોલ ડીઝલનો અલાઉન્સ આપવામાં આવશે એ તમને આની અંદર પગાર આપવામાં આવશે મિત્રો. ઓકે, વય મર્યાદાની વાત કરીએ તો કે ઓગણીસથી ત્રીસ વર્ષ તમારે વય મર્યાદા રહેશે અને નોકરીનું સ્થળ તમારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર રહેશે મિત્રો. તો આ હતો રોજગાર ભરતી મેળો લખતરની અંદર જે યોજાવા જઈ રહ્યો છે બાવીસ તારીખે. ઓકે, તો તમારા મિત્રને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેને કામમાં લાગી જાય ભરતી મેળો અને તેને પણ જોબ મળી શકે મિત્રો. તો આ વિડીયોની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. અને આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય હિન્દ, જય માતાજી.